નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મીઠી વસ્તુ ખાવા માટે આપી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. ભલે એકને આપો પણ આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રા, સો કિલોમીટર ઉપરની યાત્રા હોય તો એ કરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરશે? વૃષભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. કુળદેવીનું મંદિર નજીકમાં ના હોય તો મા અંબાના આશીર્વાદ લઈને પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાનું ચાલ ચલન બગાડવાનું નથી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાની બેન, સાળી, ફોઈ, માસી આવા પાત્રોની સેવા કરવી જોઈએ. એમના ઘરે જવાનું થાય તો મીઠાઈ લઈને જજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉતાવળમાં કોઈ પણ કામ નથી કરવાનું કે કોઈ નિર્ણય કરવાનો નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે ફટકડીનો એક ટુકડો માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવવો જોઈએ. વહેતું જલ નહીં હોય તો તળાવ, કૂવો પણ ચાલે, એમાં ફટકડી પધરાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાણી વ્યવહાર બગાડવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ સ્ત્રી હોય એના આશીર્વાદ લેવા જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરથી દૂર જવું નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખાસ લીલો ચારો લાલ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે વધુ પડતો લોભ કરવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ખાસ લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત જમીન એનો સોદો કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે આપણી સાથે રહેનારા જે આપના વડીલો છે તે અથવા તો તમારા કામની જગ્યા પર કે તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈક વૃદ્ધ માણસ જોડાયેલા હોય તો એની મદદ કરવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે ક્યાંય પણ ફરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે ગણેશજીને બુંદીના લાડુ ધરાવીને પ્રસાદ રૂપે ખાવા અને ખવડાવવા. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારનો ધુમાડો કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે કીડીને ખાવાનું આપવું જોઈએ. ઘઉંના લોટમાં ખાંડ ભેગી કરી ને આ વસ્તુથી કીડિયારું પૂરો તો ફાયદો થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ ગરીબ વ્યક્તિઓને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ખાસ મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને ચંડી પાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.